શિસ્તબદ્ધ પાર્ટી તરીકે ઓળખાવતા ભાજપના ગ્રુપમાં અશ્લીલ વીડિયો મુકાતા રાજકોટમાં ચકચાર મચી જવા પામી છે. રાજકોટ શહેર ભાજપના વોર્ડ નંબર 4ના કિસાન મોરચાના ગ્રુપમાં અશ્લીલ વીડિયો મૂકતા બબાલ મચી જવા પામી હતી. ભાજપના કાર્યકરે મહિલા મેયર જે ગ્રુપમાં છે તેમાં ભૂલથી અલગ અલગ 6 પોર્ન વીડિયો સેન્ડ કર્યા હતા, જેને પગલે મહિલા મેયર સહિત ભાજપના આગેવાનો શરમજનક સ્થિતિમાં મુકાયા હતા અને આ વિડીયોનો સ્ક્રીનશોટ થોડી જ વારમાં મીડિયા તેમજ અન્ય ગ્રુપમાં પોસ્ટ થઈ ગયા હતા. આ મામલે ભારે ચકચાર મચી જવા પામી હતી. ત્યારે આ મામલે શહેર પ્રમુખે કાર્યકરને ઠપકો આપતા વીડિયો રિમૂવ કરવામાં આવ્યા હતા. શહેર ભાજપ પ્રમુખે આ સમગ્ર મામલે તપાસ અને કાર્યવાહીની ખાતરી આપી હતી. તો ઉલ્લેખનીય છે કે અગાઉ સુરત તેમજ ભચાઉના ભાજપના વોટ્સએપ ગ્રુપમાં આવા અશ્લીલ વીડિયો viral થયાના સમાચારો અગાઉ મીડિયામાં આવી ચૂક્યા છે. ત્યારે રાજકોટ શહેરમાંથી ફરી આવો કિસ્સો સામે આવતા શિસ્તબદ્ધ કહેવાતી ભાજપ પાર્ટી સામે સવાલો ઉઠી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.